વિમાન મથકે પહોંચ્યા હતા, એટલે કે એરપોર્ટ પહોંચ્યા હતા. વિમાનમાં અયોધ્યા જવા માટે તેઓ રવાના થયા. દસ જેટલા સાધુ સવારે દસ જેટલા અયોધ્યા જવાના છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તેમનું એરપોર્ટ ઉપર સ્વાગત કરી તેમને રવાના કરવામાં આવ્યા. ચૈતન્ય શંભુ મહારાજ, ડાકોરના મહામંડલેશ્વર વિજયદાસજી મહારાજ ઉપરાંત અન્ય સાધુ સંતો આજે વહેલી સવારે Amdavad એરપોર્ટ પર પહોંચ્યા અને અયોધ્યા જવા રવાના થયા હતા. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તેમનું સ્વાગત કરી તેમને અયોધ્યા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. તો મહત્વની બાબત એ છે કે અયોધ્યા રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને તમામ જે ભક્તો છે એમાં એક ઉત્સાહ છે અને ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ આજે Amdavad એરપોર્ટ ખાતે સાધુ સંતો વિમાન મથકે પહોંચ્યા હતા અને દસ જેટલા સાધુ અયોધ્યા જવાના છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે તેમનું એરપોર્ટ ઉપર સ્વાગત.
વર્ષોથી રામ મંદિર માટે આંદોલન ચલાવ્યું, સંઘ પરિવાર, વિશ્વ હિન્દુ પરિષદ અને હજારો લોકો, લાખો લોકોએ કુરબાની આપી. હું એવું માનું છું કે સૌથી મોટી કુરબાની, આમ તો કુરબાની બધાની છે, પરંતુ ગોધરા કાંડ જે થયો અને એસ સિક્સ સાબરમતી એક્સપ્રેસમાં વિશ્વ હિન્દુ પરિષદના અઠ્ઠાવન કાર સેવકોની હત્યા કરવામાં આવી વિધર્મીઓ દ્વારા, એ હું એવું માનું છું કે એ આત્માને બાવીસમી તારીખે શાંતિ મળશે. અને બાવીસમીનો દિવસ એ સમગ્ર વિશ્વમાં વર્તા વસતા કરોડો હિન્દુઓની આસ્થાનો આ વિજય છે. રામ એ અસ્મિતા છે, રામ એ આપણા શ્રદ્ધાનું કેન્દ્ર છે. અને બાવીસ તારીખે એકસો ચાલીસ કરોડ લોકોના આરાધ્ય દેવ જે ત્યાં નિજ મંદિરમાં બાલ સ્વરૂપે બિરાજમાન થવાના છે. હું માનું છું કે આ મંદિર એ રાષ્ટ્રની એકતા અને અખંડિતતાનું પ્રતીક બનશે.
ચૌદ વર્ષના વનવાસ દરમિયાન ભગવાન રામચંદ્ર ભગવાન જ્યારે અયોધ્યામાં પરત ફર્યા હતા ત્યારે જે દિવાળીનો મહોત્સવ મનાવવામાં આવ્યો હતો, એના પછી અત્યારે હાલની અંદર પાંચસો વર્ષની ત્યાગ તપસ્યાના બલિદાન પછી જ્યારે રામલલા અયોધ્યામાં પરત ફરી રહ્યા છે નિજ મંદિરમાં, ત્યારે દિવાળી કરતાં પણ વિશિષ્ટ મહોત્સવ આ મનાવવામાં આવે છે, ત્યારે એના અમે સાક્ષી બનવાના છીએ. આ ભારતનું આ એક એવું મંદિર છે આખા વિશ્વમાં કે જ્યાં ખાલી રામચંદ્ર ભગવાન એ કોઈ જ્ઞાતિ જાતિ કોઈ સંપ્રદાયનું નહીં પણ સમગ્ર રાષ્ટ્રનું મંદિરનું જ્યારે નિર્માણ થાય છે ત્યારે અમે બધા સાધુ સંતો ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અને ભગવાન રામચંદ્ર ભગવાન એ ખાલી ભારતના કોઈ એક સમાજના નહીં પણ સમગ્ર વિશ્વના રામ છે. દરેકના હૈયામાં ભગવાન રામ વસેલા છે અને અમે એના સાક્ષી બનીશું, એ ગૌરવ અમારા માટે બહુ ગૌરવની વાત છે.
શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા ભગવાન શ્રી રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ બાવીસમી જાન્યુઆરી છે. આખો દેશ અત્યારે આનંદની અંદર ગરકાવ છે. ઉત્સવ બધા મનાઈ રહ્યા ઠેર ઠેર અને આનંદની આ ઘડીએમાં આજે કેટલાય સંતો અને કેટલા શ્રેષ્ઠીઓ અયોધ્યા માટે રવાના થઈ રહ્યા છે. આજે એરપોર્ટ ઉપર લગભગ અત્યારે અગિયાર સંતો અને બપોરે બીજા, એમ કે આજે લગભગ પચીસ જેટલા સંતો અયોધ્યા જવા માટે રવાના થઈ રહ્યા છે. એમને વિદાયમાન આપવા માટે, અહીંથી મોકલવા માટે, એમને શુભેચ્છા પાઠવવા માટે અત્યારે વિશ્વ હિન્દુ પરિષદના બધા કાર્ય ઉપસ્થિત છે. ઘણા સંતો બાય રોડ પણ નીકળવાના છે. એમાં જગન્નાથજી મંદિરના મહંતશ્રી છે, અખિલેશ અખિલેશ્વર દાસજી છે, આવા બધા રોડ બાય રોડ પણ જવાના છે. બીજા ઘણા બધા શ્રેષ્ઠીઓ એવા છે કે જેને આપણે એકસો પાંચ લોકોના આમંત્રણ આપણા Gujarat માંથી આપ્યા છે. એ બધા જ લોકો લગભગ કાલે અને પરમ દિવસે ફ્લાઇટના છે. જેમ જેમ સંતો જવાના છે એ રીતે શ્રેષ્ઠીઓ પણ જવાના છે. એ સૌનું અમે અહીંથી ભાવભીનું સ્વાગત કરી અને એમને અયોધ્યા રવાના કરવાના છે. મારા માટે પણ આનંદની વાત છે.
સમાચાર અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.